અબડાસા તાલુકાના મોટી બાલાચોડમાં બસ અનિયમિત આવતા વિદ્યાર્થીઓ થયા પરેશાન. અબડાસા તાલુકાના મોટી બાલાચોડમાં બસ અનિયમિત આવવાથી મોટી બાલાચોડના વિદ્યાર્થીઓ પરેશાન. ક્યારેક બસ ન આવતા 15 કિલોમીટરની મુસાફરી કરવા માટે વિદ્યાર્થીઓને બહુ મુશ્કેલી પડી રહી છે. વિદ્યાર્થીઓ તેમજ તથા ગ્રામજનો દ્વારા બસ સ્ટેશન પાસે હોબાળો જોવા મળ્યો. ગ્રામજનો દ્વારા એસટી ડેપો મેનેજરનો સંપર્ક સાધતા એસટી ડેપો મેનેજરે જણાવ્યું હતું કે કઈ બસ કેટલા વાગે ક્યાં પહોંચે છે એની કોઈ માહિતી મારા પાસે નથી, એવું કહીને એસટી ડેપો મેનેજરે ફોન કાપી નાખ્યો હતો. ફોન કાપતા ગામ લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. મોથાળાથી બાલાચોડ મોટી અંદાજિત 15 કિલોમીટરનું અંતર યુવાન દીકરીઓ કેવી રીતે કાપી શકે? ખરેખર યોગ્ય તપાસ હાથ ધરવામાં આવે તેમજ રેગ્યુલર રીતે નિયમિત બસ બાલાચોડ ગામમાં આવે એવી ગામ લોકોની માંગ ઉઠી છે. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
દીકરીને પૂછો.
કોણ દબાવે છે? બોલો, બીજો નહીં.
બીજા છે અને એક નિયમ છે કે કંકાવટી હા તો એક પેસેન્જર આટે બસ શું કામ જાય છે? મોટી બાલાચોડ 2, 3, 4 વિદ્યાર્થી હોય છે તો મોટી બાલાચોડ બસ કાં નથી આવતી? 7:30 હોય અને આપણા મમ્મી પપ્પા કે કોઈ છે તો અહીંયા ખેતરે કામ કરતા હોય, મમ્મી પપ્પા હેરાન ન કરી ને ડોસો એક ડોસી એક પેસેન્જર આટે કંકાવટી શું કામ બસ જાય છે?
હા, બરાબર, બોલ બોલ.
અમને તમને લોકોને પછી કોણ અહીંયા પછી ઓલું કે દબાવે છે? બીજા ડ્રાઈવરો છે આવે છે?
આ નથી, બીજા કાકા છે એ આયા નથી આજે.
હા, અને પરમદી તમારી બસ આવી હતી?
નથી આવી.
આ નથી આવી, હાલીને આવ્યા હતા 15 કિલોમીટર થી. હજી સરકાર મોટી મોટી વાતો કરે છે, દીકરીને ભણાવો.
અને 7:30 વાગે
દીકરીઓ પછી ક્યાંથી 15-15 કિલોમીટર હાલીને આવે દીકરીઓ? સરકારશ્રીને કહેવા માંગુ છું,
ડેપોમાં ફોન કરી છે તો એમ શું કામ કે છે કે બસ આવે છે, ન આવવાની હોય તો એમ કહી દે કે નથી આવવાની બસ. અમને ખોટું અહીંયા બેસાડી શું કામ રાખે છે? અહીંયા અમારા મમ્મી પપ્પા હેરાન થાય છે, ખબર નથી પડતી.
હવે 15 કિલોમીટર દીકરીઓ પાસે ટિકિટ ભાડાના પૈસા હોય કે ન હોય? સરકારને કહેવા માંગુ છું, મોટી મોટી વાતની ઠોકે સરકાર, દીકરી ભણાવો, ક્યાંથી ભણાવે આમાં દીકરીઓને? 15 કિલોમીટર કેમાં આવશે દીકરી? બાલાચોડ મોટીમાંથી, મોથાળાથી અહીંયા એટલે 4 વાગે છૂટે છે. અત્યારે 6:30 ટાઈમ થયો છે, હજી સુધી દીકરી અત્યારે આવી છે, 6:30 નો ટાઈમ થયો છે. હલો હલો, બાલાચોડથી કિરીટસિંહ બોલું. બાલાચોડથી કિરીટસિંહ બોલું, મોટી બાલાચોડથી. કોણ બોલો? ડિપો મેનેજર બોલો નખત્રાણાના? સાહેબ, દીકરીઓ 6:30 વાગે અહીંયા બાલાચોડમાં આવે છે. પરમથી તમારી અને આપણે પરમથી તમારી બસ આપણે નથી આવી, બરોબર? દીકરી 15 કિલોમીટર ત્યાંથી હાલીને આવે, રાતે 7:30 પહોંચેલી છે. અને હા, અને ટાઈમિંગ આમનો આપણે શું છે મોથાળા આવવાનો? બસનો મોથાળા આવવાનો ટાઈમિંગ શું છે?
આજે 3:30 વાગે.
એમ નહીં, અત્યારે તમારો લાઈવમાં છે, વિડીયો ઉતરે છે. તમે કેટલા વાગ્યાનો ટાઈમ છે મોથાળા આવવાનો? તમે મેનેજર સાહેબ બોલો છો, તમે કહો છો ખબર નથી મને, તો મેનેજર સાહેબ તો એવી રીતના કહેતો હોય ખબર નથી, તો તમે બોલો કેટલા વાગ્યાનો ટાઈમ છે? કેટલા મોથાળા આવવાનો કેટલા વાગ્યાનો ટાઈમ છે સાંજે? હા, પણ હું તમને ટાઈમિંગ પૂછું છું ખાલી, બાલાચોડનો નહીં, મોથાળા. બાલાચોડનો શું ટાઈમ સવારમાં આવે?
અને સવારના સરખું કઈ
સવારમાં ને સાંજે શું ટાઈમ આવે છે? સાહેબ કાપી નાખ્યો, મેનેજર સાહેબે ફોન કાપી નાખ્યો છે નખત્રાણાના આપણે.
અને મોટી બાલાચોડ 8:30 વાગે બસ પહોંચી જવી જોઈએ તો અહીંયા પહોંચી જવી જોઈએ.
અને મોટી બાલાચોડ ક્યારેક ક્યારેક 8 વાગે આવે, ક્યારેક 7:30 આવે, ક્યારેક 8:30 આવે. હા, ભાજપ સરકાર મોટી મોટી વાતો કરે છે, દીકરીને ભણાવો, દીકરીને ક્યાંથી ભણાવે આમાં?
ડ્રાઈવરને ફોન કરો, અમે ડ્રાઈવરને કેમ ફોન કરીએ?
હું આપણે ભાજપમાં ચૂંટાયેલા ધારાસભ્યોને બધાને વિનંતી કરું છું, ચૂંટાયેલા સભ્યોને, કે તમે થોડું
કરો છો, અમે ડ્રાઈવરને કેમ ફોન કરીએ? અમે ડેપોમાં ફોન કરીએ ને.
કોણ કહે છે તમને? કોણ કહે છે?
Depot manager.
Depot manager સાહેબ, ડિપો મેનેજર સાહેબ શું કહે છે?
કે છે ડ્રાઈવરને ફોન કરો તમે, અમને ફોન ડબ્બા ઉપર ફોન ન કરો વારે ઘડી.
એમના નંબર અમે ક્યાં?
અને અમે ડેપો વાળાને ફોન કરીએ ને અને એમ કહેતા હોય કે બસ આવવાની છે, તો અમે સીધી રીતના જવાબ આપી દેતા હોય કે બસ આવવાની છે તો અમે અહીંયા બેસી રહીએ, અને ન આવવાની ના પાડી દેતા હોય. અને મારી એક જ કહેવત છે કે જે સવારના બસ આવે એ બસ સાંજના કરો, મોટી બાલાચોડ ને કંકાવટીની અલગ કરો. અમે અહીંયા કેટલા વાગે પહોંચી
બસ ગાડી આવે છે.
ફોન વેસ્ટ કરી નાખે છે, મોડું થઈ જાય છે.
હા, અને ફોન એટલે ઓમાં નાખી દેશે અને કે ડબ્બામાં ફોન શું કામ
ફોન કેમ વ્યસ્ત કરી નાખે છે? અમે ફોન કરી છીએ, મોડું થઈ જાય એટલું ખબર નથી પડતી એમને તોય.
અને મોટી બાલાચોડ 8:30 વાગે બસ આવે તો 8:30 વાગે ગામમાં પહોંચી જવી જોઈએ, નકર અમને ખબર કેમ પડે? અમે ઘરે ઘરે કેટલા વાગે બોલાવવા જઈએ? પછી કે તમારો વાંક છે, રોજ તૈયાર થઈને આવે. 8:30 વાગે તૈયાર થઈને આવી તો 9:30 વાગે આવે, કોક દી 11 વાગે બસ આવશે. હું અમને સાહેબો બહેનો સંભળાવે, અહીંયા મમ્મી પપ્પા ચિંતા કરે, અમારે શું કરવું, કરવું શું અહીંયા?
કોઈ પાસે ટિકિટ ભાડા હોય કે પછી નો હોય ટિકિટ ભાડા, ત્યાંથી પછી કેમ આવે 15 કિલોમીટર? કોના પાસે ટિકિટ ભાડા નો 15 કિલોમીટર કેમ આવશે અહીંયા બાલાચોડ મોટી?
અને અહીંયા કંઈક તો હવે કરવું જોઈએ, કાં તો મોટી બાલાચોડની જે સવારના બસ એ સાંજના જ કરો, કંકાવટી ને મોટી બાલાચોડની બસ જ અલગ કરો.
કઈ જલ્દી કપે કપે.